મોરબી શહેરના વીસીપરા વિસ્તારમાં આવેલ રોહીદાસપરા વિસ્તાર, આંબેડકર કોલોની, વિજયનગર, લાયન્સનગર આ તમામ વિસ્તારોના ખરાબ રોડ, પાણી પ્રશ્ન તેમજ ગુજરાતી ગટરના પ્રશ્ને આજકે વડગામ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી સ્થાનિકોને સાથે રાખીને મોરબી નગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
નિર્ણય એટલા માટે કર્યો છે કે હું જિજ્ઞેશભાઈ કે પાંચ જણા અંદર જઈને ચીફ ઓફિસર હારે હું વાત કરીએ તમને ખબર ના પડે, એટલે આપણે બધા બેસી જઈએ, સ્વયં શાંતિ રાખીએ અને ગાંધી ચિંધ્યા માર્ગે મોરબીવાસીઓ આવ્યા છે એ તમને સાંભળવા માંગે છે અને એમની વાત તમે સાંભળો. એટલે ચીફ ઓફિસરને વિનંતી કરીએ છીએ કે પોતે બહાર આવી અને આપણી વાત સાંભળી જાય, બરાબર ને? તો આપણે બધા જે ઊભા છે એને બે હાથ જોડીને વિનંતી વાત કરવાની હોય ત્યારે જિજ્ઞેશભાઈ એકલા રજૂઆત નહીં, જિજ્ઞેશભાઈ આખી રજૂઆત કરી દઈએ, પછી કોઈને કહેવું હોય તો ઊંચો હાથ કરી ઊભા થઈ અને એક વ્યક્તિ વાત કરે, એની પૂરી થાય ત્યાં સુધી બીજી વ્યક્તિ ઊભો થઈને બોલશે, વચ્ચે બોલશે નહીં.
ચીફ ઓફિસર હાજર છે?
આ આપણે સ્વયંસિદ્ધ જાળવશું ને? પાકું ને? ભૂલી ના જતા હો. તમે કરો છો ને વડીલ, આપણે બેઠા રહીએ.
ઊભા થાવ ભાઈ.
સાંભળો સાંભળો
આટલા બધા
લેખિતમાં તો પાંચસો વાર આપ્યો સાહેબ, લેખિતમાં આપીએ.
અરે બેસો ને બધા આપણા માણસો તો બેસો યાર.
અરે જિજ્ઞેશભાઈ બોલે સાંભળો.
હા વડીલ, તમને કહું છું, તમે બીજા ના કહેશો, તમે બેસો. હા, બધા બેસી જાઓ આપણા મિત્રો.
સાહેબ, પ્રશ્ન જે છે અહીંથી ચાર ફૂટ આગળ નીકળો ને એટલે
ચાર ફૂટ નહીં, આ માથામાં કોઈના પડે એવું છે.
હા
હા, તમારા માથે પડે એવું છે.
રેડી. અહીંયાથી અહીંયાથી લેખિત પ્રશ્નો લેવાની જગ્યાએ.
સિરિયસલી, આટલું ખાડે ગયેલું તંત્ર મેં ક્યાંય જોયું નથી. આખા ગુજરાતમાં હું ફરું છું, આટલું ખાડી ગયેલું તંત્ર જોયું નથી. આ તમારા કચેરીની અંદર તો રોડ જુઓ, અહીંયા પાણી ભરેલું છે, તમે માંદા પડશો. હું જાહેરમાં તમને જલીલ નથી કરવા માંગતો. જેમ ધારાસભ્યનું સન્માન એમ તમારું પણ સન્માન હોય. બહુ રિસ્પેક્ટફુલી કહું છું, આવું ના હોય. તમે એક સેકન્ડનો વિલંબ કર્યા વગર એક્શનમાં આવતા માણસો કેવી પરિસ્થિતિમાં જીવે છે, નકરી ગંદકીમાં જીવે છે. આ દેશના બંધારણે બધાને જીવવાનો અને ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. તમે આવી જગ્યાએ રહેવાનું તમે ને હું પસંદ કરીશું તો ના, તો તમે ને હું હમણાં કરતા સવાયા છીએ? એ માણસ જેવા કરો. કાલે વિસ્તારમાં મિટિંગ કરવા ગયો, મારો જ પગ બંને કાદવ કીચડથી લથબથ મારી જ વાત કરું.
રેડી.
શાંતિ, થોડીક વાર શાંતિ. સાહેબ, અમારું કામ પૂરું.
પાલભાઈ, અહીંયા ખાડા છે તમારી કચેરીની અંદર.
તમારામાંથી કોઈ એક માણસ એમનું સન્માન જળવાય એ રીતે વાત કરો. શું તમારો પ્રશ્ન છે કહો, બીજા કોઈ બોલવાની જરૂર નથી.
અડધો કલાકમાં કામ કરીને કે અમે છૂટા.
કાગળ ઉપર જ ચાલે છે. આ એક મિનિટ, નહીં સાહેબ, નહીં નહીં નહીં, આ કાગળ ઉપર ચાલે છે તમારું કામ.
આ એમ અત્યારે એનો નિર્ણય તમે
તમે કાગળ ઉપર જ કામ ચલાવો છો. આ અત્યારે આ અમારા વિસ્તારની બે નંબરની પરિસ્થિતિ જુઓ.
આ એમ આ રહ્યા
નહીં નહીં, શાંતિથી હવે
બે દિવસે ઈ પ્રશ્ન કરો તો
વડેલ, વડેલ,
શાંતિથી રજૂઆત કરી કરવી.
ઓ વડેલ,
બે હજાર ત્રેવીસ ના પ્રશ્ન છે, બે હજાર એકવીસ ના પ્રશ્ન છે.
વડેલ.
ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી સાથે જે જે લોકો આવ્યા છે તેમાં મોટા ભાગે વીસીપરા, રોહિદાસપરા, લાતી પ્લોટ એ બધા વિસ્તારોમાંથી રજૂઆતો મળી છે, જેમાં રોડ રસ્તા બાબતની છે, ચોમાસાના લીધે જે વરસાદી પાણી ભરાવાના અમુક પ્રશ્નો આવ્યા છે, ગટર વારંવાર ઉભરાવાની ને એવી રજૂઆતો આવી છે, તો તે તમામ અમે નોંધી છે અને તેના પર ત્વરિત કાર્યવાહી થાય તે પ્રકારની સૂચના અમે આપી છે.
એમણે અત્યારે સાહેબ માંગણી શું કરી? એ લોકો એમ કહે છે કે અમે અત્યારે અહીંથી કંઈક બાંયધરી નહીં મળે ત્યાં લગી નહીં જાય. એ કઈ પ્રકાર આપણે બાંયધરી શું આપશું?
અત્યારે બાંયધરી એ પ્રકારની આપશું, અમે એની એનલિસ્ટિંગ કરી રહ્યા છીએ કે કઈ કઈ રજૂઆતો આવી છે, રજૂઆતના આધારે ત્વરિત કામગીરી થશે એ પ્રકારની એમને બાંયધરી જોઈએ છે, તો એ તો અહીંથી અપાવી દઈશું, એમાં કોઈ પ્રશ્ન નથી.
અમે મોરબી ઝૂલતા બ્રિજના ભોગ બનનારા લોકો માટે નવ ઓગસ્ટથી ગુજરાત ન્યાય યાત્રા માટે મોરબી આવેલા અને પત્રિકા વિતરણ દરમિયાન અમે જે મોરબીનો નજારો જોયો છે, ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી. જેને કહેવાય કે ખાડે ગયેલું તંત્ર કેવું હોય એ ગુજરાતમાં અને દેશમાં કોઈએ જોવું હોય તો મોરબી નગરપાલિકાનું કામ જોવા માટે આવવું જોઈએ. મોરબીના દુકાનદારો, વ્યાપારીઓ, હોટલવાળા એક એક માણસનું એક સુરે કહેવું છે કે આનાથી વધારે બિસ્માર અને ગંદા રોડ રસ્તા, ઉભરાતી ગટરો, આટલી ગંદકી સમગ્ર ગુજરાતમાં ક્યાંય નહીં હોય. જે મોરબી નગરપાલિકામાં ઊભો રહીને અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું, એના માથા ઉપરથી આ ફ્લો આ ફ્લોરિંગનું બધું સામાન પડે એટલી ભયંકર પરિસ્થિતિ છે. મોરબી નગરપાલિકાની અંદર કાદવ અને કીચડ છે, એટલે કાદવ, કીચડ અને ગંદકીમાં સડવા માટે જાણે મોરબીની જનતાને મૂકી દીધી હોય એવી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ નગરપાલિકાના કર્મચારીઓ, પ્રમુખ અને ભાજપના નેતાઓની સાંઠગાંઠ અને એમના ભ્રષ્ટાચારના પાપના કારણે થયું છે. એની વિરુદ્ધમાં આ સેંકડો લોકો આજે મારી સાથે રજૂઆત કરવા આવ્યા છે અને બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે લેખિતમાં નક્કર બાહેધરી આપવામાં નહીં આવે ત્યાં સુધી આ જગ્યા અમે છોડવાના નથી. ફરી કહું છું કે ખાડે ગયેલું તંત્ર કેવું એ જોવું હોય તો મોરબી નગરપાલિકાનું કામ જોવા આવવું જોઈએ. એટલી ભયંકર એની ગટર, રોડ રસ્તાની પરિસ્થિતિ છે.